નમસ્કાર મિત્રો, હું છું લક્ષ્મણ પાંભર અને આપ જોઈ રહ્યા છો pambhar vlogs. મિત્રો, મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીએ જામનગર પાસે આવેલા વનતારાથી છેક દ્વારકા સુધીની પદયાત્રા કરી હતી. ત્યારે અનંત અંબાણીનું શરીર ભારે હોવા છતાં પણ વનતારાથી છેક દ્વારકા સુધી પગે ચાલીને ભગવાન દ્વારકાધીશના ભાવ અને પ્રેમથી દર્શન કરવા માટે ગયા હતા. આટલી લાંબી પદયાત્રા અનંત અંબાણીએ નિર્વિઘ્ને અને કોઈ પણ જાતની તકલીફ વગર સંપન્ન કરી હતી અને રસ્તામાં આવતા દરેક ગામના લોકોને ભાવ અને પ્રેમથી એકદમ નજીકથી મળ્યા હતા અને દરેક સ્ત્રી, પુરુષો, બાળકો અને આબાલ વૃદ્ધો સાથે સેલ્ફી પણ લીધી હતી અને તેમની સાથે વાતો પણ કરી હતી. આટલા મોટા સામ્રાજ્યના માલિક હોવા છતાં પણ દ્વારકાધીશની યાત્રા કરતી વખતે એનામાં બિલકુલ અભિમાન કે ઘમંડ જેવું કંઈ પણ દેખાતું ન હતું. એકદમ સામાન્ય લોકોની જેમ બધા સાથે હળીમળીને વાતો કરી હતી. રસ્તામાં એક બનાવ એવો પણ બન્યો હતો કે કતલખાને લઈ જવાતી મરઘાઓથી ભરેલી એક ટ્રક લઈને કોઈ જઈ રહ્યું હતું. એ વખતે અનંત અંબાણીના હૃદયમાં જીવદયા અને પક્ષી પ્રેમ ઉભરાઈ આવ્યો હતો. એ વખતે અનંત અંબાણીએ વધારે પૈસા આપીને મરઘાની આખે આખી ટ્રક ખરીદી લીધી હતી અને અસંખ્ય મરઘાઓને મૃત્યુના મુખમાંથી બચાવીને જીવદાન આપીને જીવદયા પ્રેમીનું એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને નિર્દોષ જીવની હત્યા કરનારાઓ અને માંસાહારી લોકોને એક જબરજસ્ત સંદેશ આપ્યો હતો. આ રીતે મૂંગા જીવોને બચાવવાનું કાર્ય તો એ જ કરી શકે જેના હૃદયમાં દ્વારકાધીશનો વાસ હોય. આ રીતે પરોપકારનું કાર્ય કરતાં કરતાં તેઓ દ્વારકા પહોંચીને 10 એપ્રિલના રોજ પોતાનો જન્મદિવસ મનાવ્યો હતો. પોતાના જન્મદિવસ નિમિત્તે પગે ચાલીને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે તેઓએ 28 માર્ચ મધ્યરાત્રિથી વનતારા રિલાયન્સ ટાઉનશીપથી આ પદયાત્રા શરૂ કરી હતી. અનંત અંબાણીએ આ દ્વારકા પદયાત્રાને એક ધાર્મિક અને ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરવા માટે પર્સનલ યાત્રા બતાવી હતી. વિશેષમાં અનંત અંબાણીએ કહ્યું હતું કે ભગવાનના નામ સાથે યાત્રા શરૂ કરી હતી અને ભગવાનના નામ સાથે યાત્રા પૂરી કરી હતી. પ્રથમ 2 દિવસમાં અનંત અંબાણીએ લગભગ 25 કિલોમીટર જેટલું અંતર કાપ્યું હતું. Z+ security સાથે અનંત અંબાણી રોજનું લગભગ 12થી 13 કિલોમીટરનું અંતર કાપતા હતા. અનંત અંબાણી ડેઇલી જે જગ્યાએ પદયાત્રા પૂરી કરતા ત્યાંથી પરત રિલાયન્સ ટાઉનશીપમાં પોતાના નિવાસસ્થાને આવતા અને બીજે દિવસે ફરી પાછા એ જ જગ્યાએથી પદયાત્રા શરૂ કરતા જે જગ્યાએ પાછલા દિવસે તેઓ પહોંચ્યા હોય અને બીજા દિવસે એ જ જગ્યાએથી ફરી પાછી યાત્રા શરૂ કરતા. પહેલા દિવસે ન્યારા કંપની સુધી યાત્રા કરી હતી અને રિલાયન્સ ટાઉનશીપમાં આવેલા પોતાના નિવાસસ્થાને પરત ફર્યા હતા. બીજા દિવસે મધ્યરાત્રિએ યાત્રા શરૂ કરીને સૂર્યોદય સુધીમાં ખંભાળિયા પહોંચી ગયા હતા.
ત્યાંથી પોતાના નિત્યક્રમ પ્રમાણે ફરી પાછા રિલાયન્સ ટાઉનશીપ પોતાના નિવાસસ્થાને પાછા આવી જતા હતા અને આ જ ક્રમ મુજબ ફરી પાછા તેઓ એ જ જગ્યાએથી યાત્રા શરૂ કરતા જે જગ્યાએથી તેમણે યાત્રા અધૂરી રાખી હોય. અનંત અંબાણી આ દ્વારકાધીશની પદયાત્રામાં તેમની સાથે મોટી સંખ્યામાં બ્રાહ્મણો અને મિત્રો પણ જોડાયા હતા. રસ્તામાં અનંત અંબાણી દ્વારકા પદયાત્રાના રૂટ ઉપર કોઈ પણ મળે તો એક સામાન્ય નાગરિકની જેમ લોકો સાથે સેલ્ફી લેતા હતા અને લોકો સાથે પ્રેમથી વાતો પણ કરતા હતા. એક બેન તો અનંત અંબાણીને જોઈને રીતસરના ભાવુક થઈ ગયા હતા અને રડી પડ્યા હતા. આ રીતે આનંદ અને ઉત્સાહથી જય દ્વારકાધીશનો જય ઘોષ કરતાં કરતાં અને ભગવાનના અને માતાજીના ગીતો ગાતા ગાતા પોતાના કાફલા સાથે દ્વારકા તરફ આગળ વધી રહ્યા હતા, ત્યારે લોકોમાં એક અલગ પ્રકારનું કુતૂહલ જોવા મળ્યું હતું, કારણ કે દેશના આટલા મોટા ઉદ્યોગપતિ એક સામાન્ય નાગરિકની જેમ રસ્તા ઉપર દિવસો સુધી ચાલીને જતા હોય ત્યારે રસ્તામાં આવતા ગામવાસીઓને તેમને જોવાની અને તેમની સાથે સેલ્ફી લેવાની એક અલગ પ્રકારની ખુશી જોવા મળતી હતી. રાત ઉજાગરો કરીને પણ લોકો રોડની બંને સાઈડ ઊભા રહીને એમને જોવા માટે અને એમની એક ઝલક લેવા માટે આખી રાત તપસ્યા કરતા જોવા મળ્યા હતા. ગરીબ હોય કે અમીર હોય, અનંત અંબાણીને કોઈને પણ મળવાની ના નહોતી પાડી. ભારત દેશના ટોચના કોઈ ઉદ્યોગપતિના પરિવારના સભ્ય આ રીતે અને આટલી લાંબી ધાર્મિક પદયાત્રા કરી હોય એવો આ સૌપ્રથમ બનાવ બનવા પામ્યો હતો. અનંત અંબાણી ભગવાન શ્રી દ્વારકાધીશમાં અને શ્રીનાથજી બાવામાં અસીમ શ્રદ્ધા ધરાવે છે. ફક્ત અનંત અંબાણી જ નહીં, પરંતુ તેમનો સમગ્ર પરિવાર ભગવાન દ્વારકાધીશ અને શ્રીનાથજીમાં અખૂટ શ્રદ્ધા ધરાવે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય દ્વારકાધીશ.